નમસ્કાર મિત્રો, આજનો વિષય છે દીવો તો નાનો હતો પણ અંધકાર મોટો હતો. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. શહેરની એક સીમા પાસે એક સંકુચિત વળાંક ભરેલો રસ્તો હતો, જ્યાં દિવસમાં શાંતિ અને રાતે ભય છવાઈ જતો. આ રસ્તે એક ઝૂંપડી હતી. માટીની દિવાલ, તૂટેલું છાપરું અને અંદર રહેતો એક ગરીબ માણસ, રામુ. રામુ પાસે ન તો જમીન હતી, ન તો વધારે પૈસા, ન કોઈ સગાવાલા. દિવસે તે મજૂરી કરતો, ક્યારેક મજૂરી મળે, ક્યારેક ન મળે. પણ એક વાત હતી જે આખા વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. રામુ રોજ સાંજ પડે એટલે રસ્તા પર એક દીવો પ્રગટાવતો. લોકો હસતા, આ રસ્તે કોણ ચાલે છે? એના દીવાથી અંધકાર થોડી ઓછો થવાનો. પહેલાં પોતાના ઘરમાં દીવો કર, રસ્તા પર પછી કરજે. કેટલાક તો તેને પાગલ કહેતા. કેટલાક કહેતા, આ ગરીબ માણસ પાસે દીવો કરવા માટે તેલ વધારે છે. પણ રામુ ન ક્યારે જવાબ આપતો, ન ક્યારે દીવો બંધ કરતો. રોજ સાંજે ભલે તેના ઘરમાં તેલ ઓછું હોય, ભલે તે ભૂખ્યો હોય, પણ રસ્તા પર દીવો જરૂર પ્રગટાવતો. એક રાત એવી આવી કે ભારે વરસાદ શરૂ થયો. આકાશ વીજળીથી ગુંજી ઉઠ્યું. રસ્તા પર કાળો અંધકાર છવાઈ ગયો. એ જ રાત્રે શહેરનો એક ધનિક વેપારી પોતાના દીકરા સાથે આ રસ્તે પસાર થતો હતો. વરસાદ, અંધારું અને અચાનક દીકરો લપસી ગયો. રસ્તાની બાજુમાં ઊંડો ખાડો હતો. જો એક પગ આગળ ગયો હોત તો સીધી મોત. પણ એ સમયે રસ્તાની ધાર પર પ્રગટેલો નાનકડા દીવાના પ્રકાશે વેપારીને ખાડાનો અહેસાસ કરાવ્યો, દીકરાને બચાવી લીધો. વેપારીના હાથ કાંપતા હતા, આંખોમાં પાણી હતું. બીજા દિવસે તે આખા વિસ્તારમાં પૂછપરછ કરતો ફર્યો, આ દીવો કોણ પ્રગટાવે છે? લોકોએ રામુની ઝૂંપડી તરફ આંગળી ચીંધી. વેપારી સીધો રામુની ઝૂંપડી પાસે પહોંચ્યો. આંખો ભીની કરીને બોલ્યો, ભાઈ, તું કેમ રોજ દીવો પ્રગટાવે છે? તું પોતે જ અંધકારમાં રહે છે. રામુ હળવેથી હસ્યો અને શાંત અવાજે કહ્યું, સાહેબ, અંધકાર એટલો મોટો છે કે હું એને હટાવી શકતો નથી. પણ જો મારા દીવાથી એક માણસ પણ ખાડામાં પડવાથી બચી જાય તો મારું જીવન સફળ છે. વેપારી ચૂપ થઈ ગયો. એના હાથમાંથી થેલો નીચે પડી ગયો. તે દિવસે રામુને પૈસા મળ્યા, મદદ મળી, પણ સૌથી મોટી વાત, એ રસ્તે હવે એક દીવો નહીં, ઘણા દીવા પ્રગટવા લાગ્યા. બોધ: દીવો નાનો હતો, પણ એની રોશનીએ એક જીવન બચાવ્યું અને અંધકારને શીખવ્યું, સારા કામ માટે મોટી તાકાત નહીં, મોટી નિષ્ઠા જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.